ચાલો સમજીએ રિવોલાઇઝરને કેવી રીતે વાપરવું. ઇન્હેલર ડિવાઇસ વાપરવામાં સરળ છે. ફક્ત આ સરળ સ્ટેપ્સ યાદ રાખો. ખોલો, નાખો, બંધ કરો અને શ્વાસ અંદર લો. રિવોલાઇઝરમાં ત્રણ મુખ્ય ભાગો છે: માઉથપીસ, રોટોકેપ ચેમ્બર અને બેઝ. રિવોલાઇઝરને તેના બેઝથી પકડીને શરૂઆત કરો અને જ્યાં સુધી બે તીરો મળતા દેખાય નહીં ત્યાં સુધી માઉથપીસ ખોલો. રોટોકેપ લો અને તેને રોટોકેપ ચેમ્બરમાં નાખો. ધ્યાન રાખો કે રોટોકેપનો પારદર્શક છેડો નીચેની તરફ હોય. જ્યાં સુધી ક્લિકનો અવાજ ન સંભળાય ત્યાં સુધી માઉથપીસ બંધ કરો. તમે બેસીને કે ઊભા રહીને રિવોલાઇઝર વાપરી શકો છો, પરંતુ ધ્યાન રાખો કે તમારું માથું સીધું રહે. પૂરો શ્વાસ બહાર કાઢો. તમારા દાંત વચ્ચે માઉથપીસને મૂકો અને તેની ઉપર તમારા હોઠ ચોંટાડી દો, પરંતુ દાંત મારશો નહીં. તમારા મોઢા વડે બની શકે એટલા ઝડપી અને ઊંડા શ્વાસ અંદર લો. જો તમે બરાબર કરતા હશો તો તમને રેવોલાઇઝરની અંદર ફરતા રોટોકેપનો અવાજ સંભળાશે. મોંમાંથી રેવોલાઇઝરને બહાર કાઢો. તમારા શ્વાસને થોડા સેકન્ડો માટે અટકાવી રાખો અને પછી સ્વાભાવિક રીતે શ્વાસ બહાર કાઢો. દરેક ડોઝ પછી તમારા મોંને પાણી વડે ધોઈ નાખો અને એને થૂંકી નાખો. જો રોટોકેપ ચેમ્બરમાં પાવડર બચ્યો હોય તો તમે ઉપરના સ્ટેપ્સ ફરીથી કરો અને બીજી વાર આખી પ્રક્રિયા કરો. દરેક વપરાશ પછી જ્યાં સુધી બે તીરો ન મળે ત્યાં સુધી માઉથપીસ ખોલો અને ખાલી રોટોકેપને ફેંકી દો. વધુ સારી સ્વચ્છતા માટે માઉથપીસ બંધ કરો અને આપેલા પાઉચમાં રેવોલાઇઝરને મૂકો. શું આ ખૂબ જ સરળ નથી રેવોલાઇઝરને વાપરવું? ફક્ત સરળ સ્ટેપ્સ યાદ રાખો અને તમે કરી શકશો. ખોલો, નાખો, બંધ કરો અને શ્વાસ અંદર લો. તમારા રેવોલાઇઝરને કઈ રીતે સાફ કરવું? સરળ કામગીરી સુનિશ્ચિત કરવા અઠવાડિયામાં એકવાર રેવોલાઇઝરને સાફ કરવું. સ્વચ્છ વહેતા પાણીમાં માઉથપીસ અને રોટોકેપ ચેમ્બરને ધોઈ નાખો અને એમને હવામાં સુકાવા દો. દર છ મહિને નવા રેવોલાઇઝરનો ઉપયોગ કરવાની ભલામણ કરવામાં આવે છે. પ્રોડક્ટ વિશે વધુ માહિતી માટે પેકમાંના ઇન્સર્ટને જુઓ, breathefree ડોટ કોમ પર લોગ ઓન કરો અથવા તમે નવ આઠ સાત ત્રણ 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 પાંચ પાંચ સાત સાત પર કોલ કરો.